હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 7માં samajik vigyanની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 2નો નવમો પાઠ છે, 18મી સદીના રાજકીય શાસકો. એ આજે આપણે જોવાનું છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. ચાલો તો હવે વધારે ટાઈમ ન બગાડતા આપણે પાઠની શુભ શરૂઆત કરીશું. અને ખાસ એક બધાને રિક્વેસ્ટ છે કે તમારા મિત્રોને ખાસ આમ ખાસ બધાને શેર કરજો, જેથી કરીને દૂરના ગામડાના છેવાડાના સુધીના જે વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થી પણ આપણા ચેનલ દ્વારા ભણી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં પેલું છે, ઈસવીસન 1707માં નીચેનામાંથી કયા મુઘલ બાદશાહનું અવસાન થયું હતું? તો જવાબ આવશે ડી, ઔરંગઝેબ. પછી બીજું છે, નીચેનામાંથી કયા શીખ સરદારે મુઘલો વિરુદ્ધ બળવો કર્યો હતો? તો જવાબ આવશે સી, બંદા બહાદુર. પછી ત્રીજું છે, ઈસવીસન 1739માં ભારત પર કોણે આક્રમણ કર્યું? તો જવાબ આવશે બી, નાદિર શાહે. પછી ચોથું છે, મુઘલ વંશના અંતિમ શાસકોમાં કોનો સમાવેશ કરી ના શકાય? તો જવાબ આવશે ડી, જહાંગીર. પછી પાંચમું છે, ઈસવીસન 1757માં કોણ બંગાળનો નવાબ બન્યો? તો જવાબ આવશે ડી, સિરાજ ઉદ્દૌલા. પછી છઠ્ઠું છે, મુઘલ સામ્રાજ્યના પતન બાદ રાજસ્થાનનું કયું રાજ્ય સૌથી શક્તિશાળી હતું? તો જવાબ આવશે એ, જયપુર. પછી સાતમું, ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે બી, સવાઈ જયસિંહ. પછી આઠમું છે, 15મી સદીમાં શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે બી, ગુરુ નાનકે. પછી નવમું છે, શીખ રાજ્યની સ્થાપના કરનાર શીખ ગુરુ કોણ હતા? તો જવાબ આવશે સી, ગુરુ ગોવિંદસિંહ. પછી દસમું, તારાબાઈ અને શાહ વચ્ચે થયેલા વારસા વિગ્રહમાં શાહુને કોણે જીત અપાવી હતી? તો જવાબ આવશે બી, બાલાજી વિશ્વનાથે. પછી 11મું છે, નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતા? તો જવાબ આવશે એ, બાલાજી વિશ્વનાથ. પછી 12મું છે, પાણીપતના ત્રીજા યુદ્ધમાં હારના સમાચાર મળતા કોનું આઘાતથી અવસાન થયું? તો જવાબ આવશે ડી, બાલાજી બાજીરાવ. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, ઈસવીસન 1712માં બહાદુર શાહનું અવસાન થતાં જહાંદર શાહ ગાદી પર આવ્યો. પછી બીજું છે, જહાંદર શાહ પછી ફરુખસિયર મુઘલ ગાદી ઉપર બેઠો. પછી ત્રીજું છે, શીખ ધર્મ ગુરુ પરંપરા સાથે સંકળાયેલો છે. પછી ચોથું છે, ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો. પછી પાંચમું છે, રણજીતસિંહના મૃત્યુ બાદ શીખ સામ્રાજ્ય અંગ્રેજોએ બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું. પછી છઠ્ઠું છે, છત્રપતિ શિવાજીના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખ્ખણમાં છાપા પર યુદ્ધ પદ્ધતિ અપનાવી. પછી સાતમું છે, ઈસવીસન 1720માં બાજીરાવ પહેલો પેશવા બન્યા.
પછી આગળ આવે છે ત્રીજું, ખરા કે ખોટા જણાવો. એમાં પહેલું છે કે ઔરંગઝેબના અવસાન પછી મુઘલ ગાદી પર બહાદુર શાહ નામનો સુલતાન આવ્યો, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, ઈસવીસન 1757માં પાણીપતનું યુદ્ધ થયું, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, રાજા સવાઈ જયસિંહ ખગોળશાસ્ત્રી પણ હતા, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, રણજીતસિંહે લખનૌમાં તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું હતું, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, 17મી સદીના મહાન શાસકોમાં છત્રપતિ શિવાજી અગ્રસ્થાને છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, છત્રપતિ શિવાજી બાદ તેમના પૌત્ર શાહુને ઔરંગઝેબે કેદ કર્યો હતો, તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ આવે છે ચોથું, મને ઓળખો. એમાં પેલું છે કે હું શીખોના 10મો ગુરુ છું, તો જવાબ આવશે ગુરુ ગોવિંદસિંહ. પછી બીજું છે, મેં મરાઠા સામ્રાજ્યને બંગાળથી લઈ મૈસૂર સુધી વિસ્તાર્યું, તો જવાબ આવશે બાલાજી બાજીરાવ પેશવા. પછી ત્રીજું છે, મેં ઈસવીસન 1761માં ભારત પર આક્રમણ કર્યું, તો જવાબ આવશે અહેમદ શાહ અબ્દાલી. પછી આગળ આવે છે પાંચમું, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, મોહમ્મદ શાહ મુઘલ બાદશાહ કેવી રીતે બન્યો? તો કે સૈયદ બંધુઓ તરીકે ઓળખાતા બે ભાઈઓ મુઘલ સામ્રાજ્યમાં ઘણું વર્ચસ્વ ધરાવતા હતા. તેમણે ફરુખસિયરને ગાદી પરથી ઉઠાડી મોહમ્મદ શાહને મુઘલ બાદશાહ બનાવ્યો. પછી બીજું છે, શાહ આલમ બીજા કંપનીનો પેન્શનર કેવી રીતે બન્યો? તો કે અંગ્રેજ કંપની અને શાહ આલમ બીજા વચ્ચે બક્સરનું યુદ્ધ થયું. આ યુદ્ધમાં શાહ આલમની હારથી તે કંપનીનો પેન્શનર બની ગયો. પછી ત્રીજું છે, બંગાળમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો કે બંગાળમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના મુર્શિદ કુલી ખાં અને અલીવર્દી ખાંએ કરી હતી. પછી ચોથું છે, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? તો કે બંગાળના પ્રથમ નવાબનું નામ મુર્શિદ કુલી ખાં હતું. પછી પાંચમું છે, રાજા સવાઈ જયસિંહ કેવું વ્યક્તિત્વ ધરાવતા હતા? તો કે રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ, વિજ્ઞાન પ્રેમી અને ખગોળશાસ્ત્રી હતા. પછી છઠ્ઠું છે, જયપુરની સ્થાપના કોણે કરી હતી? તો કે રાજા સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી. પછી સાતમું છે, રાજા સવાઈ જયસિંહે વેધશાળાની સ્થાપના ક્યાં કરી હતી? તો કે રાજા સવાઈ જયસિંહે ભારતમાં દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાની સ્થાપના કરી હતી. પછી આઠમું છે, રણજીતસિંહ કયા શીખ સમૂહમાંથી આવતા હતા? તો કે રણજીતસિંહ સુકર ચકિયા નામના શીખ સમૂહમાંથી આવતા હતા. પછી નવમું છે, શિવાજીએ દખણમાં કેવી રીતે સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું? તો કે શિવાજીએ બીજાપુરના સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ અને પોર્ટુગીઝો વગેરેને હંફાવીને સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું.
પછી આગળ આવે છે 10મું, બાજીરાવ પહેલાંના અવસાન પછી કોણ પેશવા પદે આવ્યું? તો કે બાજીરાવ પહેલાંના અવસાન પછી તેમના પુત્ર બાલાજી બાજીરાવ પેશવા પદે આવ્યા. પછી 11મું, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠા અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. ચાલો, પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જે તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા છે એટલે સમજાવતા નથી, તો ખાસ જોવા હોય તો જોઈ લેજો. ચાલો, પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું તે પણ આપેલો છે. સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન. પછી ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય સાથી થયો. ચાલો, પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો છે શીખ સામ્રાજ્યના વિકાસમાં રણજીતસિંહનું પ્રદાન. પછી ટૂંકનોંધમાં છત્રપતિ શિવાજીની ટૂંકનોંધ, એ પણ અહીંયા જોઈ શકો છો અને લખી શકો છો. ચાલો, પછી આગળ છે શિવાજી મહારાજના નેતૃત્વમાં કઈ યુદ્ધ પદ્ધતિ અપનાવી. પછી પેશવા બાજીરાવની પ્રથમની સિદ્ધિ. પછી 18મી સદીના ભારતીય રાજકીયની સ્થિતિનો ચિતાર આપો, એ પણ આપેલા છે. આખે આખો પ્રશ્ન મોટો છે એટલે. ચાલો, પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, એમાં પેલું છે વિભાગ અને બ સાથે જોડવાના છે. ચાલો, એમાં પેલું છે મહાન ખગોળશાસ્ત્રી, તો કોણ આવશે? ડી સવાઈ જયસિંહ. પછી બીજું છે શીખ ધર્મના સ્થાપક, તો કોણ આવશે? સી ગુરુ નાનક. પછી ત્રીજું છે પ્રથમ પેશવા, તો કોણ આવશે? એચ એટલે સોરી બી બાલાજી વિશ્વનાથ આવશે. પ્રથમ પેશવા કોણ આવશે? તો કે બી બાલાજી વિશ્વનાથ. પછી ચોથું છે દક્ષિણમાં સ્વતંત્ર હિન્દુ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે એ છત્રપતિ શિવાજીએ. ચાલો, તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ખાસ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.